રહ્યા છીએ ત્યારે એક વાત એ પણ કહી દઉં કે દેસાણી મોબાઈલ, ધવલભાઈ દેસાણી અને
મારે મારા કાકાને ગિફ્ટ આપવાનું છે, ઘડીક કેમ આગળ ગધી નાખું તો કે વીડિયો ને કાકા આલ્યો.
હા, લઈ લીધા. હું નામ બોલ? તમને બધાને સ્કૂલમાં સાહેબ આપશે અંદર બટા. અત્યારે ખાલી અમને વીડિયો ઉતારવા માટે બધાને આપ્યા છે, બાકી બધાને સાહેબ આપશે તમને અંદર. હો કાલે હો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો બધા મજામાં છો ભાઈ? તો ભાઈ આજે છે 26 January. ફાઇનલી આજે ભાઈ આપણે સ્કૂલમાં આવ્યા છે ને આપણે ભાઈ જો ભાઈ ગિફ્ટ વિતરણ કરવાની છે બાળકોને. જો ભાઈ, તો આપણે ગિફ્ટ લાવેલા છે બધું, બુક છે, પેન છે, પેન્સિલ છે અને આ અજીત છે. તો ભાઈ ટોટલ બાળકોને આપણે ગિફ્ટ આપવાની છે ભાઈ. તો 26 જાન્યુઆરીમાં આપણે આપીએ છીએ, તમને ખબર જ છે. તો ભાઈ હાલો ભાઈ જઈએ આપણે, અત્યારે કાર્યક્રમ શરૂ છે, તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બિના રહેજો.
और आज तक कहाँ पहुंचे हमारा वतन। इस क्षेत्र के प्रभावी नेताजी चिंटू भैया का इस शो में हार्दिक स्वागत है।
નમસ્કાર, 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 નમસ્કાર. પાછળ ઉભેલા મિત્રોને ફરી વખત વિનંતી કરું છું, આગળ બેસવાની બહુ જગ્યા ખાલી છે. આપ ઊભા ઊભા થાકી જશો અને ઊભું રહેવું હોય તો મને વાંધો નથી, પણ બેહો તો તમને થાક નહીં લાગે, અમને પણ મજા આવશે. એક કલાકની ડ્યુટી અહીંયા આપેલી હોય છે, છતાંય એ છેલ્લા 8-10 દિવસથી દરરોજ 3-4 કલાક અહીંયા આવે અને તૈયારી કરાવડાવે છે. આ ત્રણ વ્યક્તિઓનો સિંહ ફાળો છે. સિંહ ફાળો કહેતા સૌથી વધારે મહેનત એમણે કરાવી છે. બાકી અમે બધા જ એમાં ઇન્વોલ્વ છીએ. એક હાથે તાળી ન પડે, પણ જે લોકોએ કાર્યક્રમની તૈયારી કરાવડાવી છે એમને આ તકે ફરી એક વખત આપણે જોરદાર તાળીઓથી બિરદાવીએ. સાથે સાથે જતીનભાઈ જેઠવા, તમે કહેશો કે એ વળી નવું પ્રાણી કયું, કારણ કે અહીંયા છે નહીં અને છતાં એનું નામ લેવું પડે તો અને આપણને ઘણું બધું શીખવી જાય. ફરી એકવાર તાળીઓના ગડગડાટ સાથે આગળની રજૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે એક વાત એ પણ કહી દઉં કે દેસાણી મોબાઈલ, ધવલભાઈ દેસાણી અને પ્રવીણભાઈ લાધવા અને એમની આખી ટીમ, બીજા ભાઈઓ એમ કે સાહેબ અમારા બધાના નામ નથી બોલવા, એ લોકો પણ છેલ્લા 3-4 વર્ષથી આ બાળકો માટે ભેટ સોગાદો આપતા આવે છે. ત્યારે ધોરણ બાલવાટિકા પહેલું બીજું માટે પેન્સિલ, રબર અને દેશી હિસાબની ભેટ આપે છે. જ્યારે ધોરણ 4 થી 8 માટે એક નોટબુક અને પેનની ભેટ આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી એમને પણ વધાવી લઈએ, કારણ કે આ નાની નાની વસ્તુઓ છે ને એ બાળકો માટે પ્રોત્સાહન, એ બાળકો માટે મોટિવેશન છે. મિત્રો, અટલ બિહારી વાજપેયી આપણા
એ થોડું સામે ઉભા રહી.
પેન્સિલ ભાઈ પડવી ન જોવે હાથમાં લે.
ઉપર એમને બહુ માથે રાખજો.
મારે મારા કાકાને ગિફ્ટ આપવાનું છે, ઘડીક કેમ આગળ ગધી નાખું તો કે વિડીયો ને કાકા આલ્યો.
એક નહીં
એ પેન્સિલ આપો ભાઈ.
ક્યાં ભાઈ હજી લાવજે. ઓરો એ ઝાલા.
આ હોરે હું ના આમરે લે.
હા સાહેબ, ઘેર જાવ.
તું સાહેબ છે? વાહ, હસુ હે.
તો અમે તને ખોટું, મેં તને કીધું તું સાહેબ છે.
એ બધું ક્લાસમાં મૂકી દે, આ જવા દે બધું અંદર. તો ભાઈ ફાઇનલી જો ભાઈ અત્યારે બાળકોને આપણે ગિફ્ટ વિતરણ કરી લીધી છે અને ભાઈ ટોટલ લાટ બધા બાળકો હતા, પણ એ બધા હવે પછી છે ને ક્લાસમાં સાહેબ આપી દેશે. અને આપણે જો લાટ બધા બાળકોને અંદર આપી દઈએ ને ઓલા પણ જો બધા જમવા વહી ગયા છે નાસ્તો કરવા. તો નાનો છો, આને આપી દે ને, નથી મેળવ્યું એને આપી દે.
નાના છોકરાને પછી દેવાનું છે, અત્યારે નથી દેવાનું.
તમને બધાને સ્કૂલમાં સાહેબ આપશે અંદર બટા. અત્યારે ખાલી આમનો વિડીયો ઉતારવા માટે બધાને આપ્યા છે, બાકી બધાને સાહેબ આપશે તમને અંદર હો કાલે હો ને. હા, આમ બોલી જાઓ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ છોકરા કે એમ કરી દેજો બરોબર. અને હવે ભાઈ બધો કાર્યક્રમ આપણો પૂરો થઈ ગયો. બોલો.
ભૂલતા નહીં.
હા ભાઈ ભૂલતા નહીં એમ. મળી ગઈ ને ભાઈ?
નીલેશ સાહેબ નાસ્તો કરો બોલાવે.
એટલે સાહેબ ભાઈ તમને બધા નાસ્તો કરી લીધો? તમે બધાએ કરી દો ને.
એ વળ્યો આમ પોલીસ છું.
હા ભાઈ જો ભાઈ પોલીસ બન્યો છે અત્યારે.
છૂટી ગયા હાલો.
હા હા હાલો ભાઈ બધા ગયા છે અત્યારે નાસ્તો કરવા. તો કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો ફૂલ બ્લોગમાં. ને આ ભાઈ તો મને લઈ જાય છે કે એ ભાઈ ઉભો રે, ક્યાં લઈ જા. તો હાલો આપણે જઈએ, તો બન્યા રહેજો બ્લોગમાં. હા લઈ લીધા. હું નામ બોલ?
બોલો ક્યાં ગયો?
તો મિત્રો, હવે આપણે નાસ્તો કરવા જશું.
વાર છે જે.
Bye bye, ઘર ભેગા થાય.
બાય બાય. સ્કૂલેથી નીકળી ગયા છે ને ભાઈને આપી દીધું છે બુલેટ હાંકવા. આવડે ને પાછું?
આવડે આવડે.
હા ભાઈ, અમારા સ્કૂલનો ગેટ જો, આ જો ભાઈ, અત્યારે નવી રીતનું શ્રી કંટાસર પ્રાથમિક શાળા ભાઈ. ને અત્યાર સુધીમાં school ma gift vitran કર્યું બાળકોને અને મજા આવી ભાઈ. અને આવીને આવી તમે પણ સેવા કરતા રહો, તમારાથી જે યથાશક્તિ થાય એ સ્કૂલમાં આપો ભાઈ, પાઠવો તો વધારે સારું. ને હવે અમે જઈએ છીએ અત્યારે, ક્યાં જવાનું છે?
બસ હવે ઘેરે પાછું જઈ છીએ ધીમે ધીમે.
તો ભાઈ જો અત્યારે ઘેરે રહી છે ને મારે તો બહાર જવાનું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો ને ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો ને સારી એવી કોમેન્ટ કરજો, એટલે ભાઈ છે ને અમને આવું નવું પ્રોત્સાહન મળે. તો ભાઈ ફાઇનલી જો આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ અને હવે જવાનું છે દુકાને. જો ભાઈ ગાડી આપણી બહાર પડી છે, તો હાલો આપણે હવે નીકળીએ. અને અમે અત્યારે મોડું થઈ ગયું, સવારની આપણે દુકાન બંધ છે, અત્યારે વાગ્યા છે 11:30. તો હવે જઈએ દુકાને અને પછી તમને મળીએ, તો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં. તો ભાઈ આજે હતી 26મી January અને તમને ખબર છે ને ભાઈ, આપણે છે ને 3-4 વર્ષથી સ્કૂલમાં બાળકોને ભેટ વિતરણ કરી છે અને એ બધા તમારો સાથ સહકારના લીધેથી. તો બસ આવો ને આવો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને બાકી તો બધાને માં મોગલ માની દયા. તો બસ આવું ને આવું આપણે કામ કરતા રહેજો. બસ તમારે એક લાઇક, એક કોમેન્ટ ને એક ફોલો અને એક સબસ્ક્રાઈબ કરતા જો, બાકી બીજું કાંઈ નથી કરવાનું. બાકી તો બધાને જય માં મોગલ. અને ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જો અને બેલ આઇકનને પ્રેસ કરજો. જો કે આપણે આમતૌર ઉપર તો બધા મોટા બ્લોગ હમણાંથી બંધ કર્યા છે અને થોડો ઘણો કન્ટિન્યુઅસ તોય હકારીએ છીએ. તો બસ બધાને જય માં મોગલ.